નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢના કેશોદના બામણાસા ઘેડ ગામે દોઢ મહિના પહેલા થયેલ નિલેશભાઈ હાજાભાઈ વાઢીયા નામના યુવકની હત્યાનો મામલો સામે આવ્યો. જૂનાગઢના કેશોદના બામણાસા ઘેડ ગામે દોઢ મહિના પહેલા થયેલ નિલેશભાઈ હાજાભાઈ વાઢીયા નામના યુવકની હત્યાનો મામલો પોલીસની ફેર તપાસમાં રિવિઝન દાખલ કરાતા આરોપીઓના બે દિવસના રિમાન્ડ મંજૂર. કેશોદ પોલીસે મૃતક યુવાનની પત્નીની ફરિયાદના આધારે એક મહિલા સહિત પરિવારના ચાર સદસ્ય વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી. કેશોદ પોલીસ તપાસ બાદ કોર્ટે રિમાન્ડ નામંજૂર કરતા આરોપીઓને કરાયા હતા જેલ હવાલે. પોલીસે તપાસમાં સહકાર આપ્યો ન હોય તેવા આક્ષેપ કરી યુવકના પરિવારે ફેર તપાસની કરી હતી માંગ. મૃતકના પરિવારે સાચી દિશામાં તપાસ કરવામાં આવે એસપીને કરી હતી રજૂઆત, જેના પગલે કેશોદ પોલીસ પાસેથી તપાસ આંચકી લઈ માંગરોળ સર્કલ પીઆઈને સોંપવામાં આવી હતી. માંગરોળ પોલીસે ફેર તપાસમાં સીસીટીવી ફૂટેજ સહિત પુરાવા એકઠા કરી જુદા જુદા નિવેદનો નોંધાવ્યા હતા. તપાસના આધારે કોર્ટની મંજૂરી મેળવતા અપહરણ, લૂંટની કલમનો થયો હતો ઉમેરો. અગાઉ આરોપીઓની રિમાન્ડ નામંજૂર કરતા હુકમ વિરુદ્ધ સરકારી વકીલ દ્વારા દાખલ કરાઈ હતી રિવિઝન અરજી. રિવિઝન અરજીના આધારે Keshod Additional District and Session કોર્ટના જજ મિલન ગિરીશચંદ્ર દવેએ બે દિવસના રિમાન્ડનો કર્યો હતો હુકમ. માંગરોળ પોલીસે આરોપી હરદાસ પીઠાભાઈ નંદાણીયા, મહેશ હરદાસભાઈ નંદાણીયા, દિનેશ હરદાસભાઈ નંદાણીયાનો જૂનાગઢ જેલ હવાલેથી કબજો મેળવી તારીખ બાવીસ સુધી એટલે કે બે દિવસના રિમાન્ડ મળતા પૂછપરછ હાથ ધરી હતી. સરકારી વકીલની દલીલ આધારે આરોપીઓએ હત્યા બાદ ક્યાં આશરો લીધો, કયા કયા હથિયારોનો ઉપયોગ કરાયો, આરોપીઓના મોબાઈલ સિમ કાર્ડના આધારે ફોન પર કોની કોની સાથે વાતચીત થઈ, કોલ રેકોર્ડિંગ આધારે તપાસ, મદદગારીમાં કોણ સામેલ જેવા જુદા જુદા મુદ્દે તપાસ હાથ ધરાશે.
કેશોદ પોલીસ સ્ટેશન ખાતે આજથી બે માસ પહેલાં બામણાસા ઘેડ ગામે એક વ્યાજ વટાવનું એના અનુસંધાને જે મર્ડર થયેલું, જેમાં કેશોદ પોલીસ સ્ટેશને તાત્કાલિક ગુનો દાખલ કરી ચાર આરોપીની ધરપકડ કરી હતી, જેમાં ત્રણ આરોપીના રિમાન્ડ માંગવામાં આવતા નામદાર કોર્ટે નામંજૂર કરેલા અને જે બાબતમાં આગળની તપાસ સીપીઆઈ માંગરોળની શ્રીને સોંપવામાં આવેલી. તેઓએ આ કામે રિવિઝન અરજી દાખલ કરાવતા કેશોદના એડિશન જજ સાહેબ, સેશન જજ સાહેબે તેઓના રિવિઝન મંજૂર કરી દિન બેની રિમાન્ડ સોંપવા માટેનો હુકમ કરેલો છે. આગળની તપાસ સીપીઆઈ માંગરોળના ચલાવી રહ્યા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.